બનાસકાંઠાના ડીસાની મુલાકાતે AHP અધ્યક્ષ પ્રવીણ તોગડિયા. પ્રવીણ તોગડિયાએ ગૌ કતલખાના મુદ્દે સરકાર સામે પ્રહાર કર્યા. ભારત પાકિસ્તાન મેચમાં દડા સામે દડો નહીં, મિસાઇલ મારવી જોઈએ: તોગડિયા. પીએમ મોદીના 75મા જન્મદિવસે પ્રવીણ તોગડિયાની શુભકામનાઓ. બનાસકાંઠા વેપારી મથક ડીસામાં આજે વિશ્વ હિન્દુ પરિષદના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પ્રવીણ તોગડિયાએ અચાનક મુલાકાત લીધી. જૂના સંગઠનના કાર્યકર રાહુલ મહેશ્વરીના ઘરે પહોંચેલા તોગડિયાએ અનેક મુદ્દાઓ પર પોતાની સ્પષ્ટ વાણી રજૂ કરી હતી. બનાસકાંઠાના ડીસામાં પ્રથમ પ્રવીણ તોગડિયા સંગઠનના જૂના કાર્યકરના ઘરે આજે પહોંચ્યા હતા, જેમાં પ્રવીણ તોગડિયાએ ગુજરાતમાં વધી રહેલા ગૌકતલખાના મુદ્દે સરકાર સામે આકરા પ્રહાર કર્યા. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, ગુજરાતમાં નહીં પરંતુ દેશના કોઈપણ ખૂણે ગાયની હત્યા થવી જ ન જોઈએ. આ પ્રસંગે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસે શુભેચ્છા પાઠવી. તેમણે કહ્યું કે દેશના વડાપ્રધાનને હંમેશા શુભકામનાઓ હોય છે અને આ અવસર પણ હું તમને શુભકામનાઓ પાઠવું છું. એશિયા કપ ટુર્નામેન્ટમાં ભારત પાકિસ્તાન મેચ મુદ્દે તેમણે તીખો પ્રહાર કર્યો. તેમણે જણાવ્યું, પાકિસ્તાન આપણા ભાઈઓને મારે ને આપણે એના દડા પર રમીએ, આ ચાલશે નહીં. જો એ મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડા રમવાનું નથી, એમ તોગડિયાએ કડક શબ્દોમાં કહ્યું. ડીસામાં ગૌશાળાની જમીન પર બની રહેલા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ મુદ્દે તેમણે અભિપ્રાય આપ્યો. તેમણે કહ્યું કે ગૌશાળાની જમીન ક્યારેય છીનવાય નહીં. ગૌમાતા માટેનું આશ્રય સ્થાન હંમેશા ગૌશાળાની જમીન જ રહેવું જોઈએ. તો આમ પ્રવીણ તોગડિયાની ડીસા મુલાકાતે સ્થાનિક સંગઠનના કાર્યકરોમાં નવચેતના જગાવી હતી. ગૌ કતલખાનામાં મુદ્દે પ્રહારથી લઈ વડાપ્રધાનને શુભેચ્છા, ભારત પાકિસ્તાન મેચ પર તીખો પ્રતિભાવ અને ગૌશાળાની જમીન મુદ્દે દ્રઢ વલણ સાથે પ્રવીણ તોગડિયાએ ડીસાની મુલાકાતને યાદગાર બનાવી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
કતલખાના બંધ થવા જોઈએ અને એક પણ ગાયની હત્યા ગુજરાત તો શું, દેશમાં પણ કઈ જગ્યાએ નહીં થવી.
પીએમનો આજે 75મો જન્મદિવસ, આપ નજીકના છો, શું કહેશો?
ભારતના વડાપ્રધાનને હંમેશા શુભકામના હોય અને 75 દિવસની દિવસે જરૂર હું શુભકામના આપું છું.
સર, એક મહત્વની વાત, ભારત પાકિસ્તાનની મેચની અંદર જે અત્યારે વિવાદ ઉભો થયો છે, શું કહેવા માંગો છો?
પાકિસ્તાન પહેલગામમાં આપણા ભાઈઓને મારે અને આપણે એના દડા હારે રમવાનું, આ બે તો થાય જ નહીં. એ આપણા લોકોને મારે તો આપણે મિસાઇલ મારવાની હોય, દડાને થોડો મારવાનો હોય.
પ્રવીણભાઈ, જે રીતે ડીસાના અંદર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનવાની વાત છે, ગૌશાળાનું ક્યાંક આશ્રયનું સ્થાન છીનવાઈ રહ્યું છે તેવી વાત વચ્ચે શું કહેશો તમે? થવું જોઈએ?
હું એ વિષયમાં જાણતો નથી, પણ ગૌશાળાની જમીન હોય તો કોઈ એ છીનવવાની નહીં.